ઓ મેડમ, કેમ મોઢું ફેરવીને બેઠા છો? હમ?
મોઢા ફેરવીને જ બેહે ને. આ તમારા મા બાપને હું હાચવીને બેઠી છું. હું કંટાળી ગઈ છું હવે. હું હું આજની રાત તમને આપું છું, કા તમારા મા બાપ કા હું. આજ તમે કાંઈ ન કર્યું તો કાલ સવારે નવાજૂની થાય. છોકરો રખડવો હોય તો ભલે રખડી જાય.
કેમ, પાછું શું થયું? ઝઘડો થયો કઈ?
એ હવે તમે જાણો ને તમારા મા બાપ જાણે. એને કાઢો હોય તો કાઢી મૂકો, બાકી દુનિયાભરના વૃદ્ધાશ્રમ હાલે, ન્યા મૂકો હોય તો ન્યા મૂકી આવો, મારે કાંઈ નહીં.
હવે મારે કાંઈ સાંભળવું નથી. હવે હું સાવ કંટાળી ગયો છું તમારા ઝઘડાથી. હું નહીં, આ સંસારમાં મારી જેવા ઘણા પુરુષો આવા ઝઘડાથી ઘણા કંટાળી જતા હોય છે. અરે અમે ઘરેથી કામ પર જતા હોઈએ ને ત્યારે એક મનમાં અમને એક ડર હોય કે અમારા ગયા પછી ઘરમાં હાહુઓના ઝઘડા ન થાય તો સારું. અને આખો દિવસ કામ કરી કરીને થાયકા પાયકા હોય, સાંજે આવતા હોય ને તો એક મનમાં એક સપનું લઈને આવતા હોય કે ઘરે જઈશું, અમને કોક હસતા મોઢે પાણીનો ગ્લાસ આપશે, અમારી સાથે બે મીઠી વાતો કરશે. પણ એ માયલું તો કાંઈ હોતું જ નથી. બસ આવીને બેઠી એટલે તમારી વાતો ઝઘડા ચાલુ જ હોય. નકરું તમારું સાંભળવાનું, અમારું દુઃખ અમારે કોઈને કાંઈ કહેવાનું જ નહીં. અરે અમે પુરુષ છીએ તો એનો મતલબ એમ નહીં કે અમને દુઃખ ન થતું હોય. તમે સ્ત્રીઓ તો રડીને બતાવી ગયો, પણ અમે પુરુષ રડી નથી શકતા કોઈની સામે. અમે પણ રડતા જ હોય છે, પણ અમારા આંસુ દેખાતા નથી, ડાયરેક્ટ અંદર જ ઉતારતા હોઈએ છીએ. હવે કોઈને મારે નથી કહેવું. હવે આ ઝઘડાનો અંત લાવવા જો ઝેરની પડીકી સાથે જ લાવ્યો છું. તારે તને મારા મા બાપ નડે છે ને, લે આ ઝેરની પડીકી લઈ લે અને મારા મા બાપને દરરોજ એક મહિનો ખાવામાં ભેળવી ભેળવીને આપજે. ચપટી ચપટી આપીશ ને, એક મહિના સુધી આપીશ ને એટલે ખબર નહીં પડે અને તારા રસ્તાનો કાંટો જ છે ને, એ કાંટો કેમ નીકળી જશે તને નહીં ખબર પડે. અને હા, એક વાત મારી માનજે કે આટલા વર્ષ તું ઝઘડી ઝઘડીને રહીશો ને, વહુની જેમ રહીશો, પણ આ એક મહિનો તું એની સાથે દીકરી જેવું વર્તન કરજે. તું એમની સાથે દીકરી જેવું વર્તન કરીશ ને તો મારા મા બાપને શક નહીં જાય અને ના તો કોઈ બીજાને. અને તારા રસ્તાનો કાંટો છે ને આમનામ નીકળી જશે અને પછી તો હે તારે લીલા લહેર છે, લીલા લહેર.
હું તમારા મા બાપને ઝેર દઈને મારી નાખીશ તો તમને દુઃખ નહીં થાય ને?
આ રોજ તું ઝઘડી ઝઘડીને જે દુઃખ આપે છે એની કરતા તો આ દુઃખ સારું. બાર દિવસ જ દુઃખ રહે ને મારે, પણ તારે તો આખી જિંદગીનું સારું થઈ જાય ને. તો બસ આ જ કર તું હવે.
તો તો હવે એ જ કરું, લાવો. હોય.
હા.
હા, જોવો તો ડ્રેસ.
હા હા, ડ્રેસ તો સરસ છે, પણ આવો તો ડ્રેસ તારી પાસે નતો.
મને હમણાં જ મમ્મી પપ્પાએ લઈ દીધો.
હે, સારું કહેવાય. ને તું ખુશ તો જો આજે.
ખુશ જ હોય ને.
શું વાત છે!
તમે જ મને મહિના દિન કીધું તું કે તું પ્રેમથી રહેજે.
હમ.
મારે તો ખાલી ફક્ત પંદર દી થયા તો મમ્મી પપ્પાનો એટલો પ્રેમ મળવા માંડ્યો ને, તમે નહીં માનો, મેં ત્રણ દિવસ જ ફક્ત ઝેર ભેળવીને આપ્યું હતું.
હમ.
ચોથે દી મારો જીવ જ ન આયલો, મારા હાથ જ કાપવા માંડ્યા. ભૂલ મારી જ હતી, કેમ કે હું વહુ બનીને રહેતી હતી, પણ મારે દીકરી બનીને રહેવાની જરૂર હતી. હું દીકરી બની ગઈ એટલે મારા મમ્મી તરત મમ્મીનો પ્રેમ આપવા માંડ્યા, એટલે હવે મારે જરૂર નથી આ ઝેરની.
તને ખબર છે, આ વાત સમજાવવા માટે હું દસ વર્ષથી કેટલો કોશિશ કરું છું, તું આ વાત નથી સમજતી. આ એક મારા નાનકડા પ્રયાસથી તને વાત સમજાણી ને? હવે આ ઝેર હું કામનો?
અરે, આ તમે શું કર્યું?
અરે ગાંડી, આ ઝેર નથી.
તો?
આ એક આયુર્વેદિકની ફાંકી છે. ફક્ત આ આપણા ઘરમાં ઝઘડો હતો ને, એને બંધ કરાવવા જ આ મારો એક પ્રયાસ હતો. ચાલો, એક આ ઝેરની એક ઊંડી અસર તો થઈ કોઈ માણસના હૃદયમાં.
હું તો દરેક બેનો દીકરીઓને કહું કે તમે વહુ બનીને નહીં પણ દીકરી બનીને રહેશો ને તો એ સાસુ સસરાનો પ્રેમ તમને મા બાપ જેવો લાગશે.